રાજકોટ ખાતે દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ દ્વારા વહાલુડીના વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસાથે પચીસ દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ દીકરીઓમાં કોઈએ માતા પિતા તો કોઈએ પિતાની છત્રછાયા ગુમાવી હતી, પરંતુ દીકરાનું ઘર વૃદ્ધાશ્રમના કાર્યકર્તાઓએ પિતા ભાઈ બનીને તમામ દીકરીઓના રાજકુંવરીની જેમ શાહી લગ્ન કરાવ્યા હતા. ગીત, સંગીત અને વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે યોજાયેલા આ લગ્નોત્સવમાં દીકરીઓને ઘરવખરીના નાની મોટી તમામ વસ્તુઓ, કપડાં અને ઘરેણાં કરિયાવર રૂપે પણ આપવામાં આવ્યા હતા.
દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ દ્વારા અનેક પ્રવૃત્તિઓ થાય છે. અમારી મહત્ત્વની પ્રવૃત્તિઓમાં ખાસ ઉલ્લેખ કરીશ, જેઓ માતા પિતાની છત્રછાયા જે દીકરીએ ગુમાવી છે, જેમને પિતાની છત્રછાયા ગુમાવી છે, મને બરાબર એટલી ખબર છે કે પિતાની છત્રછાયા જ્યારે માથા ઉપરથી હટી જાય ત્યારે અંધારું સર્જાઈ જતું હોય છે, અને એવે વખતે આવી દીકરીઓના જીવનમાં રંગ પૂરવાનો અમને એક શુભ અવસર પ્રાપ્ત થયો છે. છેલ્લા આઠ વર્ષથી અમે આવી દીકરીઓના જીવનમાં રંગ પૂરવાનું ભગીરથ કામ કરી છે. સમાજના ટેકાથી, સમાજના હૂંફથી આવી દીકરીઓનો જાજરમાન પ્રસંગ યોજી છે. આજે આ આઠમો પ્રસંગ છે અને મને કહેતા આનંદ થાય છે કે અત્યાર સુધીમાં એકસો નેવ્યાસી દીકરીઓના લગ્ન કરવાનું, એમના પિતા બનવાનું, એમના ભાઈ બનવાનું સદભાગ્ય મારા સહિતના મારા મિત્રોને મળ્યું છે. આજે પચીસ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહી છે, ત્યારે ઈશ્વર એમને આશીર્વાદ આપે એવી ભગવાનને પ્રાર્થના પણ કરું છું.
અહીંયા મારા મામાની છોકરીના મેરેજ છે અને સંસ્થા બહુ સારી છે. કરિયાવર બધો બહુ સારો આપ્યો, મેનેજમેન્ટ એ બધું બહુ મસ્ત છે. અત્યારે મારા મામા નથી, પણ મામા મામાની છોકરીને કંઈ કમી નથી મહેસૂસ થતી. બહુ બધું સાચવે એવું છે. અહીં કરિયાવર દરેક જાતનું આપવામાં આવે છે. જેના પપ્પા ન હોય તેને પણ અહીંયા કમીની મહેસૂસ થતી નથી.